અને
કેટલા વાગ્યા?
હાલો ચા પાણી પીવા. આ છે કેટલી,
અઢી વાગ્યાને ચા પાણી પીવું. હા,
એ છે કેટલી?
આ છે કપ.
અને
તમે કામ તમે કામ ફટાફટ પૂરું કરો, નકર છેલ્લે પગાર નહીં મળે, ખબર છે? ઉપાડ નહીં મળે જરાક.
કામ તો પૂરું કરવું છે, પણ એવું છે કે આમાં અમારા જે મેન સેટ છે આપણે મેગા પીપળિયા સાઈડના કેડી, એ હાલમાં એને કડવું કૂતરું અડી ગયું છે, એટલે હડકાયું ટૂંકમાં કડવું એટલે
હા હા, કડવું કીધું એ વળી કેવું? હા, હડકાયું કે નહીં?
હા હડકાયું. હા, એટલે હમણાં એક ઘીરે છે, એને બદલામાં હું આવું છું હમણાં, એટલે થોડી વાર લાગી કામની, એવું છે.
હડકાયું કીધું, અડી ગયું. ઘેરા છે આપણે કા. હમ ફટાફટ કામ પૂરું કરો.
અમારે ફટાફટ પૂરું કરવું છે, હિસાબ હિસાબ છૂટો થઈ જાય તો બધાને આ કોલ ભાઈ અને બધાને દેવા પૈસા.
હમ હા, દેવાનું છે ને. આ તમે એટલું કામ કર્યું છે બધું, કામ તો સારું છે તમારું. કામ પ્રમાણે પૈસા, કામ કામ બહુ સારું છે તમારું, પણ કામ પ્રમાણે પૈસા મળી જાય એમ.
કામ તમ તારે કામમાં તમારે કાંઈ તમારે કામમાં કાંઈ ઘટે નહીં. તમ તારે ગમે તે કામ કરાવવું હોય તો સ્ક્રીન ઉપર પછી મારા નંબર મોકલું છું.
હા, આ સ્ક્રીન ઉપર કેટલા
હા, એ નંબર નીચે લખેલા છે નોટિફિકેશનમાં. હા, અને કોઈ પણ સર કામ કરાવવું હોય તો નંબર પર મારો સંપર્ક કરજો.
નોટિફિકેશનમાં આવશે. હા, એમ
હા, તમારે જેવું કોઈ બરબર કરાવવું હોય, ટેક્સચર કરાવવું હોય, આદો પંચ, રોલિંગ પંચ, જે પણ કરાવવું હોય, ગમે તે પ્લાસ્ટર કરાવવું હોય એ અમને મળવાનું, અને તમે કયો પ્લાસ્ટર કરી દે.
બસ. હા હા, ગમે તે કે. હા હા, એમ
ભાવતાલમાં અમે સસ્તું અને સારું માલ વાપરીએ છીએ, જેથી કરીને સામેવાળાને મજા આવે.
તો સારું કહેવાય ભાઈ, તો તમારું કામ સારું.
ભલે ગમે ત્યારે તમે તારે કામ કરવું તે કહેજો.
હમ હમ
ફિલહાલ તો હું ચા પી લઉં.
ચા પી લે फिलहाल तुम चाय पी लो भी, बाद में तुम ફાકા ઠોકના.
હા, હું અપલોડ કરી દીધું.
ભૂરો ચા પીએ છે અમારે, ને એક ભાઈ છે કે માવા બાવા ખાય છે, ને ભૂરો ચા પીએ છે.
માવો બનાવે
દાઢી પાટી ને જમાવટ છે ભાઈ ને. હા હા હા, એ તો બધા જમાવટ પાર્ટી છે ને. આજે અમારે માવા ખાય છે, માવાના બંધાણી, એક ચાનો બંધાણી. ચા પી લો તે
સાર્યો કપ.
ખાલી કરી નાખો.
હમ બે વખત પીવાય
એમ ભૂરો ચા પીયો,
હું પાર્સલ માવા ખાઈ લે, ચા થોડો પીતા થોડીક વાર લાગે. માવા સફેદ પાર્સલ ખાઈ લે મોઢું ફાટી જાય.
મોટું ફાટી જાય ને.
અને ઘણી વાર બે તો સેટ ભલે બાર વરા જોઈએ, ઘણી વાર પૂરો થઈ જાય ને.
ડેલી ખોલી જ છે હમણાં, ખબર છે હમણાં આવી છે
સેટ નથી ત્યાં સુધી કંઈક મજા મજા કરી લઈ, ખોવાણ કરી લઈ, સેટ આવી છે પછી અમારે ઊભું થવાનું થશે.
પોરો ખાઈ લીધો ને. હા, પોવાન કરી લે એમ છે ને. તારી વાત હાચી ભાઈ બધી.
એટલે કે કઈ એવો છે છાટા છાટા પાડી
ઊભો અપલોડ કરી દીધું.
આ વિડીયો આનો અપલોડ કરવાનો છે. આ ભાઈ અમારે ભુરેશ છે, ફૂલ સારો એવો કારીગર છે.
એને નાન ખટાઈ લેવાની છે.
જેને કોઈને કામ હોય ને તો આને બોલાવી લીધો.
નાન ખટાઈ નાન ખટાઈ
ના નહીં
નાઇન કટાશમાં રોકડા હો ભાઈ, ગૂગલ પે કરી દે તો નાઇન કટાશ તારી ગૂગલ પે માં રોકડી આવી જાય.
ગેસ આગા આગા મંડે વિડીયો ઉતારવા
એમ તો ભાઈ સાહેબ મારે આમ નવસારી જવું નથી, નાઇન કટાશ તારા હાટુ ઉપાડીને બહાર કરીને લઈ આવું, પછી તું આવીને એમ કે હવે હમણાં રોકડા નથી તો મારે શું કરવું?
કેતા ભાગે નાન નાન ખટાઈ નું કે કેતા ભાગે
હમ
એમ નો હાલે ને, દેવી પડે નહીં ભૂલા.
ખોલા માવો સોરી લે. હાલ ફટોફટ મેળા બંધવા છે, ઉપર રેતી ચડાવવાની ઘણું કામ બાકી, એ કામના પાર નથી આપણે. ના અડધો કલાક તો ચા પીવા, ચા નથી પી ગયો.
આ ચાપુ તો વાર લાગે ને.
હું ચા પીતા વાર લાગે.
આટલું છે દબાણ તમે સેટે નથી કરતા, બહુ દબાણ કરી રાખે છે.
ગોટો વરીને બેહી ગયો છે.
પગ દુખે છે અહીંયા, મને શરીરમાં ગુમડા થયા હોય, બધી વ્યવસ્થા તો કરીને.
તો ભાઈ ઘેરે રે ભાઈ, કામે ન હો ભાઈ.
એ લોકો ગજરાવ નથી કોણ નહીં.
ઓલો ભાઈ છે નાનો, શું નામ છે? જયેશ, શું નામ છે?
વિજય
વીરુ. હા વીરુ તને ગદરાય છે.
વિરોધી નાનું બચ્ચું કહેવાય.
નાનું બસું
આવું ઉપડી બાજુ એક કાઢ નાખો, આ પછી અપલોડ કરી દે
માવો ખા ખાઈ ગાલ ખાઈ ગઈ કામ માવો. હાલો તો કામના પાર નહીં ભાઈ આપણે.
તમે અમે તો તો ધમકી મારે છે.
હા
બહુ ન ખાવ છે.
કે આપણે નહીં. હા, થોડું બનાવે પડી કરો
હાજી પડીકી નહીં કરે લ્યા,
ઓહો,
પડી કરો મજા બાપુ સાફ.
પડીકી વાળી પૂરા કેટલા દી કામ પૂરું થાય આપણે?
હવે પછી હો આસાન
હજી છ આઠ દિવસ લાગી જાય.
તો સાત દિવસ તાર કરવા હજી. પેલા પંદર દિનના કામમાં બે મહિના થયા આપણે.
હે, તો આઠ દિવસ લાગે, બધા મજૂરી મળે એમાં એમ.
પંદર દિનના કામમાં બે મહિના થયા.
અરે ઓ હા.
કામ હાથ પર જા.
કયું ના ઉતારો આમાં બેન.
મેળા બંધવાનું કામ ચાલુ છે બહારની સાઈડ આપણે. શેઠ ધડાધડ થયા. હે શેઠ ને ક્યાં વાંધો કા ભાઈ પાલટી છે શેઠ માગે એટલા રૂપિયા દે એમ છે ભાઈ. ઉપર તો ખૂટવા ઉપર તો ખૂટવા નથી દેતા.
ઓછો કેટલા લઈ આવ્યો? ઓછિયા કેટલા લઈ આવ્યો?
કોશી હમણાં લેવાના છે ભાઈ.
હું હતો ત્યાં હોય.
ને બોલા મૂકી દે ના મોબાઈલ, મોબાઈલ મૂકીને જાય પાછા. હે હા હવે ધંધા લાગવાનું જ છે ભાઈ. અને તું કોશિયા પકડ કાંઈ ગાલ ત્યાં વાટ જોવે. કોશિયા તા કોશિયા ભાલા જેવા છે. કોકો તો હું દે એને બધા. હાલો મિત્રો આપણે મોબાઈલ મૂકી દે અહીંયા, કામે ફટાફટ સડી બીજું શું, નકર આ ઉપાડ નહીં દે કોઈ.